સુરત મનપાની સિટીલિંગ બસ સામે વિપક્ષ આપ દ્વારા આક્ષેપો કરાયા છે જેમાં ટિકિટ ના આપવા મુદ્દે વિવાદ થયો છે સુરત મનપાની સિટીલિંગ બસ પર વિપક્ષ આમ આદમી પાર્ટીએ ગંભીર આક્ષેપ કર્યા છે આક્ષેપો મુજબ બસની અંદર વિપક્ષના નેતા ઉપનેતા દંડક અને કોર્પોરેટરને ટિકિટ ના આપવાને લઈ વિવાદ સર્જાયો છે આમ આક્ષેપો કરનારાઓ બસ સેવા પર ભ્રષ્ટાચાર અને ભેદભાવના આરોપ લગાવ્યા છે વિપક્ષ દ્વારા આ મામલે જાણકારી મેળવી અને પાલિકાની જવાબદારી નિશ્ચિત કરવા માંગણી કરવામાં આવી બીજો કનેક્ટ રેલવેશન કહે છે કે જાણે લઈ શકે અમે લઈને બેટી કમતી આપરેવાર ખૂબ સસ્તો કર્યો બનાવ તો સસ્તો કરોડો રૂપિયાનો ખર્ચા અને એ જે રૂપિયા આપવામાં આવે છે તમારા મારા તમામના વેરામાંથી આપવામાં આવે છે જેથી ઓલ ઓવર છેલ્લે જોવા જઈએ તો આપણા બધાના કિચાના જે આપણે વેરા સ્વરૂપે પૈસા આપ્યા છે એમાં એમાંથી જ આ પાસે બધી ચાલે છે એટલે જ્યારે આપણને એવું લાગે કે ભાઈ આપણી પાસેથી દસ રૂપિયા લીધા છે વીસ રૂપિયા થતા હતા તો આપણે ટિકિટની જરૂર નથી એવું નહીં આપણે બધા જ જો ટિકિટો માંગીશું તો આ જે પૈસા છે ટિકિટો માગશું તો એ જે પૈસા છે સરકારમાં જશે અને આમાં કેવું થશે કે તમે આપણે બધા જો જાગૃત નહીં થઈએ આપણે બધા બોલીશું નહીં તો છેલ્લે ફાયદો માત્ર ને માત્ર કોન્ટ્રાક્ટરને થશે તમારા મારા બધાના ખીચા ખાલી થશે એટલે આ બાબતે આપણે બધાએ જાગવાની જરૂર છે ને બધાને હું કહું છું કે આખા સુરતની અંદર કોઈ પણ સિટી બસમાં બેસો બેઆરડી બસમાં કોઈ પણ બસમાં બેસો જો એનું મશીન બંધ હોય તો એવું નિયમ છે કે મશીન બંધ હોય ટિકિટ ના આપે તો આપણે પૈસા આપવાના નથી એટલે કોઈ પણ એવું કે કન્ટ્રાક્ટર મશીન બંધ છે તમે પૈસા આપી દો કોઈ કોન્ટ્રાક્ટરના ખીચામાં જશે અથવા તો એના કોન્ટ્રાક્ટરના ખિચામાં જશે એટલા માટે આપણે બધાએ જાગૃત થવાની જરૂર છે આજે અમે જેટલી જેટલી બસોમાં બેઠા અમને બધી જગ્યાઓ ઉપર આવો અનુભવ કે પૈસા લેતા નથી ઘણા લોકો પૈસા આપતા નથી એ કંઈ નહીં સત્તામાં બધે છે જવા દે પણ છેલ્લે આપણા બધાનું નુકસાન છે અને છેલ્લે ભાર આપણા જ ઉપર આવે છે મકાનના વેરા વધી છે જે વેરાબીન સ્વરૂપે આવે છે પાણીનો ડ્રેનેજનો અલગ અલગ જે વેરા છે આ વાહનનો જે વેરો છે આ બધા વધીને આપણા ખીચા પર જ ભાર આવે છે તો છેલ્લે આપણે બધાએ મારા એટલું જ કહેવાનું છે બધાએ જાગૃત થવાની જરૂર છે અને જ્યારે પણ દસમાં બેસી ટિકિટ વગર દસમાં બેસી ટિકિટ ફરજિયાત લેવાની અને જ્યાં જ્યાં તમને એવું લાગે કે કન્ડક્ટરનો મેઘ બી છે આમનો મેસ બિહેવિયર છે તેમનો ફોટો પાડી લેવો વિડીયો ઉતારી લેવો એવું લાગે કે અહીંયા ટિકિટ નથી આપતા પૈસા લઈ લેજે એનો વિડીયો ઉતારી તમને બસ નંબર સાથે અમને મોકલજો અમે એના ઉપર કાર્યવાહી કરવા માટે અમે ઉપર અધિકારીને કહેશું આજે અમે વિજિલન્સની ટીમને બોલાવી એમણે પણ જોયું વિડીયો જોયા બધું ચેક કરીને એમને છ હજારથી ઉપરની પેનલ્ટી બસના જે કોન્ટ્રાક્ટર છે એમને ફટકારી છે જો આવું આપણે બધા કરીશું તો આખી સિસ્ટમ સુધારશે અને આખી સિસ્ટમ સુધારવા માટે તમામનો સાથ સહકાર જોશે બધાય સાથ સહકાર આપો એવી આશા સાથે ફરી વખત તમને બધાને વિનંતી કરું છું રિક્વેસ્ટ કરું છું કે જ્યારે પણ આપણી બસનો ઉપયોગ કરીએ આ બસ આપણા જ પૈસાની ચાલે છે આપણા જ પૈસામાંથી કોન્ટ્રાક્ટરને અને ડ્રાઈવરને બધાને પગાર ચૂકવાય છે તો આપણે બધાય બોલવાનું ટિકિટ લઈને પછી જ બસમાં બેસવાનું જય હિન્દ જય ભ